તો હલો મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. મિત્રો, ઘણા લોકોની કોમેન્ટ છે કે અમે માતાજીના વિડીયો બનાવીએ અથવા કોઈ સ્ટોરીનો વિડીયો બનાવીએ અથવા કોઈ મંદિરે અમે સ્થળે ફરવા જઈએ છીએ તો ધાર્મિક કોઈ વિડીયો બનાવીએ કે કોઈ મિત્રો ધાર્મિક ટાઈપના કોઈ વિડીયો બનાવીએ તો અમારે કેટેગરી કઈ સેટ કરવી. તો મિત્રો, ખાસ વિડીયોની અંદર બનાવી રહેજો. ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, કારણ કે બધાની અંદર મિત્રો કેટેગરી અલગ અલગ લાગે જ છે, એવું નથી મિત્રો, પણ તમે કઈ ટાઈપના વિડીયો બનાવો છો ને એના ઉપર ડિપેન્ડ કરે છે ખાસ કરીને. તો મિત્રો, વિડીયોની અંદર બનાવી લેજો અને આપણી પાસે જેટલી પણ નોલેજ છે મિત્રો, એ નોલેજ તમને આપવાની પૂરી કોશિશ કરું છું અને જે યુટ્યુબની પોલિસી છે એના વિશે પણ વિડીયો આપવાની તમને પૂરેપૂરી સમજાવીને કોશિશ કરું છું. તો ખાસ દરેક અલગ વિડીયો તમારે જોવા છે તો આપણી ચેનલની અંદર મેં દરેક વિડીયો બનાવેલા છે, તમે જઈને ચેક કરી શકો છો. તો મિત્રો, વાત કરવાની છે આપણે કેટેગરીની. મિત્રો, આજે એક જ કેટેગરીની તમને વાત કરવાની છું. તમારે અન્ય કેટેગરી જ્યાં જાણવી હોય ને તો કોમેન્ટ કરજો, આપણે એના વિશે પણ વિડીયો બનાવીશું. પણ જે લોકોની વધારે કોમેન્ટ છે આજે આપણે એના ઉપર વિડીયો બનાવવાની છે. મતલબ કે કેટેગરી એક દાખલા તરીકે તમે કોઈ મંદિર કે માતાજીના ફોટાવાળા વિડીયો બનાવો છો, કોઈ માતાજીની સ્ટોરી બનાવો છો અથવા કોઈ પણ સ્ટોરી અલગ બનાવો છો, કોઈ મંદિરના સ્થળે તમે ભરવા મતલબ ફરવા જાઓ છો ને એના ઉપર વિડીયો બનાવો છો, કોઈ ધાર્મિક બનાવો છો. મતલબ ધાર્મિક એટલે તમે સમજો કે તમે બોલીને, કારણ કે માતાજીના વિડીયો, કારણ કે ગીતો હોય તો પણ અલગ આવે છે, કારણ કે ગીતોની ચેનલ હોય તો એ મિત્રો અલગ કેટેગરીમાં આવે છે. પણ એ જ માતાજીના વિશે તમે કંઈક બોલી રહ્યા છો, કોઈ સ્ટોરી બોલી રહ્યા છો, કંઈક દેખાડી રહ્યા છો, એ પણ મિત્રો અલગ આવે છે. કારણ કે મ્યુઝિક, તમે જે માતાજીનું કોઈ સોંગ બનાવતા હોય ને એ મ્યુઝિકમાં આવે છે મિત્રો, તમને ખાસ કહી દઉં, એ તો ખ્યાલ જ છે. અને તમે જે મોઢેથી આપણે જેવી રીતે હું તમને માહિતી આપી રહ્યો છું, કોઈ માતાજીના ફોટા ઉપર કંઈક બોલી રહ્યા છો, કોઈ સ્ટોરી લખી રહ્યા છો, કોઈ ગમે તે ધાર્મિક સ્ટોરી હોય કે કોઈ પણ માતાજીના સ્થળની તમે વિડીયો બનાવી છે કે આજે આપણે આ મંદિરે આવ્યા છીએ આ ટાઈપની તમે વિડીયો બનાવી છે, તો એમાં કઈ કેટેગરી લગાવવામાં આવે છે એની સંપૂર્ણ માહિતી તમારા માટે લાવ્યો છું અને કેટેગરી કઈ છે એ પણ તમને ખાસ કહેવાનું છું. તો વિડીયોની અંદર મિત્રો ખાસ ધ્યાન આપજો. સૌથી પહેલાં તો મિત્રો તમને મિત્રો તમે ધાર્મિક વિડીયો બનાવતા હોય, સ્ટોરી વિડીયો બનાવો છો અથવા કોઈ પણ મંદિરે જાઓ છો તો અમુક ઘણા લોકો એવા છે કે જે ફોટા ઉપર આખી સ્ટોરીના વિડીયો બનાવતા હોય છે. તો યુટ્યુબની જે પોલિસી છે એ તમને કહી દઉં કે તમને જો કોઈ પણ એપ્લિકેશન અથવા ગૂગલ અથવા કોઈ વેબસાઇટની અંદર તમે વોઇસ જનરેટ કરો છો તો યુટ્યુબ એમ કહે છે કે આની અંદર તમારી મહેનત હોવી જોઈએ. હવે ડાયરેક્ટલી વોઇસ તમે જનરેટ કર્યો છે તો એની અંદર મિત્રો પૂરેપૂરો મિત્રો આપણે ઘણી વખત એવા એપ્લિકેશન કે વેબસાઇટ અથવા ગૂગલ હોય છે કે જેની અંદર તમને રિયુઝ કન્ટેન્ટ આપી દેશે, કારણ કે એપ્લિકેશન અમુક એવા એપ્લિકેશન હોય કે જેની પરમિશન હોતી નથી ને આપણે ચેનલમાં વિડીયો બનાવી દઈએ છીએ. જ્યારે મોનોટાઇઝન અપ્લાય કરીએ તો રિયુઝ કન્ટેન્ટ આવવાની શક્યતા રહેશે. પણ હા, તમે પૈસા ખરીદીને તમે વોઇસ જનરેટ કરો છો તો એમાં તો ચોક્કસ તમને મિત્રો, કારણ કે જેને એપ્લિકેશને પૈસા તમારી પાસે લીધા છે તો એ તમને રિયુઝ કન્ટેન્ટ આપવાની કમ્પ્લેન ક્યારે પણ ના કરે. પણ ઘણા બધા એપ્લિકેશનો એવા છે કે જે ફ્રી આવે છે અને તમે એને યુઝ કરો છો તો એમાં કદાચ એપ્લિકેશન રિક્વેસ્ટ દ્વારા તમને ચેનલની અંદર રિયુઝ કન્ટેન્ટ આવવાની શક્યતા રહેશે. એટલે તમે વોઇસ સ્ટોરી બનાવો છો તો એની અંદર પ્રોબ્લેમ થશે. જો તમારો ખુદનો વોઇસ છે તો જીવનની અંદર કોઈ પ્રોબ્લેમ થવાનો જ નથી. આખી જ્યાં સુધી તમે ચેનલ તમારી ચલાવો છો એની અંદર કોઈ પ્રોબ્લેમ નથી, કારણ કે તમારો ખુદનો વોઇસ છે. એટલે એ તમારે ખાસ ધ્યાન રાખવાની છે. હવે વાત કરીએ કેટેગરીની. એક, તમે માતાજી વિશે કોઈ પણ ધાર્મિક વિડીયો બનાવી રહ્યા છો, તમે ખુદ બોલીને જેવી રીતે હું તમારે સમજાવી રહ્યો છું એ ટાઈપનું તમે દેખાડી રહ્યા છો, મંદિરની અંદર કાંઈક તમે શબ્દો બોલી રહ્યા છો એના વિશે એક એ. બીજા નંબરમાં માતાજી વિશેની સ્ટોરી તમે લખી, કોઈ પણ દેવી દેવતાની સ્ટોરી લખી છે એ પણ મિત્રો તમારા ફેસ દ્વારા છે કે ફેસ વગરની છે તો કોઈ પણ મિત્રો ખાસ વાંધો નથી, પણ તમે બોલી રહ્યા છો એ મહત્ત્વની વાત છે. અને ખાસ કરીને જે લોકો ખેતરની અંદર વિડીયો બનાવે છે અને માતાજી વિશે અથવા તમે કોઈ પણ રેસીપીના મિત્રો ઘણી વખત તમે વિડીયો બનાવતા હોય ને એની કેટેગરી અલગ લાગે છે, પણ તમે વ્લોગ ટાઈપની વિડીયોમાં બનાવો છો, મતલબ રેસીપી ટાઈપના ખેતરની અંદર કે ગમે તે, તો એ બધી જ મિત્રો કેટેગરી છે ને પીપલ ઇન બ્લોગ્સ આવે છે. તમે જ્યારે યુટ્યુબ ચેનલ બનાવો છો ને એટલે ઓટોમેટિક પીપલ ઇન બ્લોગ્સની ચેનલ ઓટોમેટિક સિલેક્ટ કેટેગરી થઈ જાય છે, એની અંદર તમારે કોઈ સેટિંગ કરવાનું હોતું નથી. પણ મિત્રો ઘણી બધી એવી પણ કેટેગરી છે કે જેની અંદર મિત્રો તમે એક જ કન્ટેન્ટ ઉપર ચાલો ને તો મિત્રો એ ટાઈપની કેટેગરી પણ એ ટાઈપની, પણ પીપલ ઇન બ્લોગ છે ને એની અંદર તમે તમારા વિડીયો સ્ટોરીના છે, ધાર્મિક છે અથવા કોઈ માતાજીના કોઈ દેવી દેવતાના મંદિરના વિડીયો તમે બનાવી રહ્યા છો કોઈ પણ, તો એની અંદર તમે સિલેક્ટ કરી શકો છો. પણ એની અંદર એક બીજું કહી દઉં, જો તમે એ સાથે સાથે કોઈ મ્યુઝિક વગાડી રહ્યા છો, કોઈ સંગીત વગાડી રહ્યા, કોઈ લાઈવ પ્રોગ્રામ છે માતાજીનો, તો એ મિત્રો છે ને મ્યુઝિકમાં આવે, તમને કહી દઉં, કારણ કે મ્યુઝિક કેટેગરી આખી અલગ છે, એની અંદર સંગીત વાગતું હોય. એટલા માટે ખાસ વિનંતી છે મિત્રો કે ઘણા લોકોની કોમેન્ટ હતી એટલા માટે આપણે વિડીયો આ બનાવી છે. પણ મિત્રો ખાસ તમને કહી દઉં કે મેં તમને માહિતી આપી, મેં ખાસ ફોલો, જો તમે કોઈ પણ વિડીયોની અંદર સ્ટોરીની અંદર મ્યુઝિક વગાડીને આગળ વધી રહ્યા છો તો એ આખી સ્ટોરી છે ને મિત્રો તમારો વોઇસ ન હોય એકલું મ્યુઝિક વાગતું હોય તો એ કેટેગરી છે ને મિત્રો મ્યુઝિકમાં આવે છે, અને તમારો ખુદનો વોઇસ ઉમેરીને તમે સ્ટોરી બનાવો છો તો એ પીપલ ઇન બ્લોગ્સ આવે છે, જેની અંદર તમે ખેતીવાડીને લગતા વિડીયો, માતાજીના મંદિરો વિશે તમે વિડીયો બનાવી શકો છો બિંદાસથી. માતાજીના સ્ટોરીના દરેક વિડીયો પીપલ ઇન બ્લોગ્સમાં બનાવી શકો છો. તો માહિતી મિત્રો ખાસ કેવી લાગી કોમેન્ટ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ટેકનિકલ જય ગોગાની અન્ય કેટેગરીની પણ આપણે નેક્સ્ટ વિડીયો સો ટકા બનાવીશું, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો.